એવા ચૂરમાના લાડુ છે ભાઈ. જો તમે સરસ મજાના ચૂરમાના આ રીતના લાડુ છે. ઉપર તમે જો કાજુ બદામ ને ડ્રાયફ્રૂટથી ભરપૂર છે, જોઈ શકો છો. આ રીતના સરસ મજાની છે ને ચોકીઓ ને ચોકીઓ બધી ભરી છે ભાઈ મોહનથાળની. જોવો તમે, તમે સામે સુધી જુઓ ને તો ભાઈ આખી લાઈનનું લાઈન જ કરી છે. આપણે જે વટાણાનું શાક કરીએ એ વટાણા છે, ડબ્બા ને ડબ્બા છે તેલના. તમે જો શુદ્ધ સિંગ તેલ છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આખા થરના થર લાગી ગયા. જો લગભગ આ કેટલી ચારસો પાંચસો બોરી હશે અંદાજિત મારા ખ્યાલ પ્રમાણે. તો એ રીતના આખી બોરીઓના આખો થપ્પો જ મારી દીધો છે. અને આ છે ને બધો જે ઘઉંનો લોટ છે, જે લાઈવ છે ને ભાઈ શાક બની રહ્યું છે. આ લોકો આ રીતના ખેંચે છે, હવે એ ખેંચે છે હું કામ એ નથી ખબર પડતી. જો અહીંયાથી લઈ અને સામે સુધી છે ને ટ્રેક્ટરની લાઈન છે અને ટોટલી ટ્રેક્ટર છે એ બધા સેવામાં છે ભાઈ. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ અત્યારે આપણે છીએ બાવળિયાળી ધામ, કે જ્યાં એમ કહે કે ઠાકર ભગવાનનો જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે જોરો શોરોથી યોજાઈ રહ્યો છે અને એની હાલ જે એમ કહેવાય કે વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે છે એ ઠાકર ભગવાનના દર્શને આવે છે. એમાં જે એમ કહેવાય કે જેટલા પણ અહીંયા દર્શન માટે આવે છે એના માટે સ્પેશિયલ પ્રસાદ બનતો હોય છે. તો એના માટે તમે જોઈ શકો છો પાછળ આ સરસ મજાનો મોટો ડોમ છે, જેની લંબાઈ લગભગ પાંચસો ફૂટ કરતાં પણ વધારે છે અને એની અંદર મોસ્ટ ઓફ છવ્વીસથી અઠ્યાવીસ જેટલી ચૂલો છે. તો અંદર સંપૂર્ણ માહિતી સાથે આપણે જોવાનું છે કઈ કઈ વસ્તુ બને છે, પછી કેટલા લોકો કામ કરે છે, પછી ખાસ અહીંયા જે બહારથી સેવાવાળા આવ્યા છે એ કેટલા લોકોમાં આવ્યા છે, એ ટોટલી આપણે જે માહિતી છે ને કવર કરવાની છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ હાલ આપણે જે એનું જે વિશાળ કાંઈ મોટું રસોડું છે એની અંદર આવી ગયા છે અને સરસ મજાના તમે જુઓ અહીંયા સ્ટાર્ટિંગમાં જે માં અન્નપૂર્ણા છે એ બિરાજમાન છે અને બધા જે સેવાભાવી લોકો છે એ સેવા કરે છે. અને હાલ તમને બતાવું તો રસોડાની અંદર એમ કહેવાય કે બધી જ વસ્તુ જે છે એ હાલ બપોરની રસોઈ માટે બધી ધમધમી રહી છે. અત્યારે તમે એક્ઝેક્ટ મારી પાસે જુઓ તો સરસ મજાનું મોટો ટોપ છે, એની અંદર સરસ મજાની દાળ છે એ ગરમા ગરમ લાઈ બની રહી છે ભાઈ. અને આ બાજુ મોટા ટોપ પડ્યા છે એ પણ દાળના જ છે. અને ખાસ છે ને એક વસ્તુ બીજી કે આજે જેટલી પણ વસ્તુ તમે જુઓ છો ને એ ટોટલી વસ્તુ ઓટોમેટિક મશીનની અંદર કટ થાય છે. એવું ભાઈ આ જે બટેટા છે એ ટોટલી છે ને ભાઈ મશીનની અંદર કટ થયા છે, કારણ કે લોકોની છે ને ઘટ ન થાય અને સેવામાં સ્પીડથી બધું કામ થાય એમ. ગાઈઝ આગળ આપણે સરસ મજાનું જે શાક અને દાળ ને બધું જોયું અને અહીંયા તમે જુઓ તો સૌની પ્રિય વસ્તુ હોય ને એવી ભાઈ છે સ્વીટમાં મીઠાઈ છે ભાઈ. અને એની અંદર છે ભાઈ મોહનથાળ એકદમ ગરમા ગરમ લાઈવ છે ભાઈ. કારણ કે અત્યારે જે આ ચોકીઓ છે ને કટિંગ થઈ અને આવે છે, જો આ રીતના ચોકીઓ સામેથી બટકા પાડી અને અહીંયા લાવે છે. અને ત્યાં તમે જુઓ તો સરસ મજાનું જે હાલ છે ને એ ચોકીઓ ને ચોકીઓ બાકી લાઈનનો લાઈન ભરી છે અને હાલ જે છે ને એનું કટિંગ થઈ રહ્યું છે. તો આ રીતના સરસ મજાની ચોકીઓ છે અને એનું જે હાલ જામી ગયેલી છે અને એનું આ રીતના છે ને કટિંગ થઈ ગયું, સીધે સીધા બટકા છે ને પડી જાય આ રીતના. તમે સામે સુધી જુઓ ને તો ભાઈ આખી લાઈનનું લાઈન જ કરી છે મોહનથાળની. ગાઈસ, આગળ આપણે જોયું સરસ મજાની જે રસોઈ બને છે અને અહીંયા તમે મારી પાછળ હાલ જોઈ શકો છો કે ઠાકરધામની અંદર જેનો મહાપ્રસાદ છે એવા ચૂરમાના લાડુ છે ભાઈ. જો તમે સરસ મજાના ચૂરમાના આ રીતના લાડુ છે, ઉપર તમે જો કાજુ બદામ ને ડ્રાયફ્રૂટથી ભરપૂર છે અને એકદમ જોરદાર રીતે બનાવેલા છે. અને તમે જે આ સ્ટોક મારી પાછળ જોવો ને ભાઈ, સામેથી લઈ અને સામે સુધી આ બધા જે છે ને એ ભાઈ લાડવા એક ભરેલા છે, ચોકીઓ ને ચોકી પતરા મોઢે પડ્યા, બે ત્રણ ખટારા ભરી લ્યો ને એટલા લાડવા એ તમે જુઓ ખાલી ચોકી ઉપર નીચે ગોઠવેલી છે. અને આ બાજુ તમને બતાવું કે આગળ જે આપણે સરસ મજાનો જે લાઈવ જોયો હતો ને મોહનથાળ, એની તમે જુઓ તો સરસ મજાનું અહીંયા સ્ટોક કરેલો છે. જોઈ શકો છો આ રીતના સરસ મજાની છે ને ચોકીઓ ને ચોકીઓ બધી ભરી છે ભાઈ મોહનથાળની. જુઓ તમે આ બધા છે ને લાઈક જો આ બનાવી બનાવીને અહીંયા સ્ટોક કરી દીધો આવી રીતના. અને આ જોવો ને તમે તો આ આ રીતના ગોઠવા છે લાડવાના ભાઈ, પતરા છે અને પતરાની ઉપર છે ને લાડવા મૂક્યા છે, જેથી કરીને આ છે ને આનો શેપ ને ભાંગી ન જાય અને પરફેક્ટલી છે ને બે રહે. આ તમે જુઓ તો આ છેક સુધી છે ને ભાઈ એ બધા લાડવા જ છે. આ એમ કહેવાય કે ઠાકર ભગવાનનો છે ને મહાપ્રસાદ કહેવાય ભાઈ. અને અહીંયા તમે આવો એટલે ઠાકર ભગવાનનો પ્રસાદ છે ને અવશ્ય લઈને જ જાઓ. અને અત્યારે તમે આ જોયો ને તો જો આ બધા બાઉલ છે ને એ રીંગણાના કટિંગ કરી અને આ મૂકી દીધા છે. અને આ તમે આ બધા ઢગલા જોશો તો તમને એમ થાય કે ભાઈ શાક માર્કેટમાં આવી ગયા ખરું, પણ આ શાક માર્કેટમાં નહીં ભાઈ. આ છે ને અત્યારે તમે જુઓ તો જે આપણે નગાલાખાનું ધામ છે એની અંદર જે મોટો ઉત્સવ થઈ રહ્યો છે ભાઈ, તો એના જે રસોડું છે એની અંદર ધબ ધબાટીને એમ કહેવાય કે શાકભાજી ને દાળ ને બધું છે ને અવેલેબલ છે અત્યારે. અને આ તમે જુઓ ઢગલા ફુલાવર છે, પછી રીંગણા છે, પછી અહીંયા એમ કહેવાય કે સુરણ છે, સરગવો છે, આવી રીતના મરચાં છે. અને હાલ જે છે એ કોબીજનું સલાડ માટે છે ને કટિંગ થઈ ગયું ભાઈ જોરે જોરેથી. જો આ લોકો કાકાની બધા છે સરસ મજાની સેવા આપે છે અને સરસ મજાનો જે કોબીનો ઢગલો છે અને એમાંથી સરસ મજાનું સલાડ માટેનું કટિંગ થઈ રહ્યું છે. જો ગાઈઝ, આગળ આપણે સરસ મજાનું જે લાઈવ રસોડું જોયું અને એ રસોડાને ધમધમતું રાખવા માટે જે કાચું સીધું કહેવાય આપણે બધી વસ્તુ છે, મરી મસાલા છે, પછી દાળ ને ભાત ને એવું બધું હોય તો એ વસ્તુ છે ને તમે અહીંયા જુઓ તો સરસ મજાના આજે તમે બોરીઓ ને બોરીઓ જોવો છો ને ભાઈ, આ કોઈ વેચાણ અર્થે નથી હો ભાઈ. આ છે ને સ્પેશિયલી અહીંના જે મહાપ્રસાદમાં જે બેસનનો યુઝ થાય છે, દાળ બનાવવામાં, પછી એમ કહેવાય કે ભજીયા બનાવવામાં, ગાંઠિયા બનાવવામાં, એ બધા બેસન છે. અને પછી અહીંયા તમે જુઓ તો આ બધી બોરીઓ છે ને જો સરસ મજાની ચોખા છે, દાળ છે, અલગ અલગ કઠોળ છે. પછી આ તમે જુઓ તો બાસમતી રાઈસ છે આ બધા. અને પછી અહીંયા તમને બતાવું તો આ સરસ મજાના આ જેટલા પણ સ્ટેન્ડ જોવો ને એની ઉપર ટોટલી ઉપર સરસ મજાનું જેમ કહેવાય કે જે મરી મસાલો છે, જેમાં તજ, લવિંગ, બાદિયા એ બધું. પછી તમે જુઓ તો આ જે બોક્સ છે એ બધા દ્રાક્ષના છે, જે સૂકી દ્રાક્ષ આપણે આવે ને જે આપણે લાડવાની અંદર નાખતા હોય, પછી એમ કહેવાય કે ભાતની અંદર નાખતા હોય, એ રીતના અહીંયા તમે જુઓ તો સરસ મજાના છે ને કાજુ છે. જો ભાઈ આ સરસ મજાના કાજુ છે, જે એમ કહેવાય કે આગળ આપણે જોયું કે લાડવાની ઉપર સરસ મજાના નાખેલા હતા, એ રીતના છે ને બધી રીતને ટોટલી વસ્તુ છે ને એ પડેલી છે. અને આ બાજુ તમને બતાવું તો જો કઠોળની અંદર તમે જુઓ ને તો ભાઈ કેટલી વેરાયટીમાં કઠોળ પડ્યું છે. જો અલગ અલગ રીતે આ છે ને વટાણા છે, જો આપણે જે વટાણાનું શાક કરીએ એ વટાણા છે. એ રીતના અલગ અલગ જે જગ્યા ઉપર છે ને બધા મૂકેલા છે. પછી આ તમે જુઓ તો આ ઘઉંનો લોટ છે, એ સ્પેશિયલી જે બિસ્કિટ ભાખરી આવે ને એનો લોટ છે. અને તમે જુઓ તો ભાઈ ડબ્બા ને ડબ્બા છે તેલના, તમે જુઓ શુદ્ધ સિંગ તેલ છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આખા થરના થર લાગી ગયા. જો આ એમ કહેવાય કે આખો આખો એમ કહેવાય ને આખો મહિનો આપણે એક ગામનું ગામ ધુમાડો બંધ કરીને ખવડાવવાના તોય ન ખૂટે ને એટલા ડબ્બા હે. પછી આ બાજુ તમને બતાવું તો અહીંયા છે ને સરસ મજાનું જે આ થરના થર તમે જોવો છો ભાઈ, લગભગ આ કેટલી ચારસો પાંચસો બોરી હશે અંદાજિત મારા ખ્યાલ પ્રમાણે. તો એ રીતના આખી બોરીઓના આખો થપ્પો જ મારી દીધો છે. અને આ છે ને બધો જે ઘઉંનો લોટ છે, જે લાઈ રોટલી પછી જે એમ કહેવાય કે ગાંઠિયા ને બધું બનતું હોય તો એ રીતનું બધું બનાવવાનું હોય છે. કઈ અહીંયા તમે જુઓ તો સરસ મજાનું જે લાઈ શાક છે ને બની રહ્યું છે અને એની અંદર સરસ મજાના જે બટેટા છે ને એ એડ કરી રહ્યા છે. જો જોઈ શકો છો સામે મશીનમાંથી કટિંગ થઈ અને જો આ રીતના એડ કરે છે બટેટાને, જે લાઈવ છે ને હવે શાક બની રહ્યું છે. અને આ બાજુ તમે જુઓ તો એના જેટલા મરી મસાલા છે ને એ ટોટલી મરી મસાલા છે. જો આ બધા આ શું કોઈ જરાક કમેન્ટ કરી નાખજો, હું તો પાંદડા એમ કહું. પછી અહીંયા થોડું થોડું છે બધું આ છે, પછી આમાં જો રાઈ છે, પછી આમાં લવિંગ કયો કે બાદિયા કે શું કહેવાય એ જરાક કમેન્ટ કરજો. પછી અહીંયા હળદર છે, પછી સામે હળદર છે, પછી અહીંયા મિર્ચ છે, કશ્મીરી છે. આ રીતના ટોપ ભરીને મૂકી દીધા સ્પેશિયલ શાકમાં નાખવા માટે. અને કહીશ અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે ફુલવડી માટેની છે ને લોટ છે ને તૈયાર થઈ રહ્યો છે. ભાઈ લોટમાં કંઈક આજ છે ને યુનિકનેસ જોવા મળે. જો આ રીતના આ લોકો આ રીતના ખેંચે છે, હવે એ ખેંચે છે હું કામ એ નથી ખબર પડતી. જો ત્રણ ત્રણ જણા થઈને આ રીતના કરે છે. જો કઈ અહીંયા સ્ટાર્ટિંગમાં તમે જુઓ તો સરસ મજાની જે રોટલી છે ને એના પર તવા મૂકી દીધા છે અને સરસ મજાની રોટલી બની રહી છે. ભાઈ જો વન બાય વન આ રીતના તવા છે ભાઈ, અહીંયા છે, અહીંયા છે, સામે છે, સામે છે, જોઈ શકો છો આ રીતના બધી બને છે રોટલીઓ. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાનો જે ઓટોમેટિક મશીનની અંદર લોટ છે ને તૈયાર થઈ રહ્યો છે. જો આ રીતના તૈયાર થાય છે લોટ. અને આ બાજુ છે ને, અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે લોટ છે ને એના પર ગોયા તૈયાર થઈ ગયા. જો અહીંયા ગોયા તૈયાર થાય છે અને આ બાજુ છે ને ઓટોમેટિક મશીનની અંદર લોટ બંધાય છે. ગાઈઝ હાલ આપણે જે સરસ મજાનું જે ભવ્ય રસોડું છે એ જોયું અને એની જે રસોડું છે એની એક્ઝેક્ટ બહાર તમને આ રીતના ટ્રેક્ટરની લાઈન જોવા મળશે. જો ભાઈ આ બધા જે ટ્રેક્ટર છે ને એ ટોટલી એમ કહેવાય કે અહીંયા સેવા માટે મૂકેલા છે. જો આ રીતના ટોટલી ટ્રેક્ટર પડ્યા છે, આ બાજુ લાઈન આખી પડી છે. જો આ અહીંયાથી છેક સામે સુધી જુઓ તમે, છેક સામે સુધી છે ને જેટલા ડોમ છે ને ડોમની સાઇઝ એ પ્રમાણે છે ને ટ્રેક્ટર પડ્યા છે અહીંયા. અને આ ટ્રેક્ટર છે ને બધા કોઈ ભાડે ભાડે નથી આવતા, કોઈ દાડિયા નથી. આ બધા જે છે ને પોતાની રીતે સેવામાં આવે છે અને પોતાના ટ્રેક્ટર વાહન લઈને આવે અને આખો દિવસ સવારથી લઈને સાંજ સુધી જેમ છે સેવા આપતા હોય છે. ટોટલી વસ્તુ જેટલી ભાઈ બને છે, રોટલી છે, રોટ પછી શાક છે, પછી દાળ છે, એના ટોપ છે ટ્રેક્ટરની અંદર મૂકવામાં આવે અને પછી સીધે સીધા છે ને કાઉન્ટર સુધી પહોંચતા હોય છે. અને ખાસ કરીને આ લોકોને એટલા દિવસ અહીંયા પોતે સેવા આપે છે તો એક ધન્યતા આપણે આપવી પડે, એને ધન્યવાદ દેવો પડે, કેમ કે ભાઈ પોતાનો કામ ધંધો છોડી અને અહીંયા આવવું અને સેવા કરવી એ બહુ મહત્ત્વની વાત છે. કેમ કે અત્યારના સમય પ્રમાણે કોઈ પાસે છે ને ટાઈમ હોતો નથી. બાકી તમે જુઓ તો ટ્રેક્ટરની અહીંયાથી લઈ અને સામે સુધી છે ને ટ્રેક્ટરની લાઈન છે અને ટોટલી ટ્રેક્ટર છે એ બધા સેવામાં છે ભાઈ. તો વિડીયો કેવો લાગ્યો એ જરાક નીચે કમેન્ટ કરી નાખજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.